સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાં ફરી એકવાર BRTS ઈ બસ અકસ્માત સર્જી શહેરીજનોમાં ચિંતા ફેલાઈ છે. કામરેજ પાલ માર્ગ પર ચાલી રહી નંબર 17ની બસ ટ્રાફિક પોલ સાથે અથડાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મુસાફરોમાં ગભરાટ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો ડ્રાઈવર નશામાં હોવાની શક્યતા વ્યક્ત કરી રહ્યા છે.
સુરતમાં ફરી એકવાર બીઆરટીએસ બસે અકસ્માત સર્જતા શહેરીજનોમાં ચિંતા અને રોષ જોવા મળી રહ્યો છે. આ વખતે દિલ્હી ગેટ વિસ્તારમાં મુસાફરોથી ભરેલી નંબર 17ની BRTS e bus traffic pole સાથે જોરદાર રીતે અથડાઈ હતી. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ મુસાફરોમાં ગભરાટ ફેલાતા થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે ડ્રાઈવર નશામાં હોવાની લોકો દ્વારા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર આ બીઆરટીએસ ઈ બસ કામરેજથી પાલ તરફ જઈ રહી હતી, જ્યારે બસ દિલ્હી ગેટ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક ચાલકે કાબુ ગુમાવતા બસ ફૂલ સ્પીડમાં રસ્તાની બાજુમાં આવેલા ટ્રાફિક પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બસના આગળના ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો. સ્થાનિક લોકો અને મુસાફરો દ્વારા એવી વાતો વહેતી થઈ છે કે બસ ચાલક નશાની હાલતમાં હતો, જેના કારણે તેણે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને આ અકસ્માત થયો. જોકે આ અંગેની સત્તાવાર પુષ્ટિ પોલીસ તપાસ બાદ જ થઈ શકશે. અકસ્માત થતાની સાથે જ બસમાં સવાર મુસાફરોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. ધડાકાભેર ટક્કરના કારણે મુસાફરો ગભરાઈને બસમાંથી ઉતરી ભાગવા લાગ્યા હતા, જેના પગલે ઘટના સ્થળે અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો. સદભાગ્યે તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે અને કોઈ ગંભીર ઈજા કે જાનહાનિના સમાચાર નથી. અકસ્માતની જાણ થતાં જ મહિધરપુરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે બસ ચાલક અને અકસ્માતની પરિસ્થિતિ અંગે તપાસ શરૂ કરી છે. ડ્રાઈવર નશામાં હતો કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં બીઆરટીએસ બસો દ્વારા વારંવાર અકસ્માત સર્જાવાની ઘટનાઓ પર તંત્ર દ્વારા કડક પગલાં લેવાની માંગ.